આજે આપણે બનાવીશું ભીંડાનું શાક. ખરેખર અહીંયા તમે જોયું તો એકદમ ઓછા ભીંડાનું આપણે શાક બનાવીશું. ફટાફટ બની જશે, બિલકુલ ચિકાશ વગરનું બનશે અને મજેદાર બનશે. 200 ગ્રામ ભીંડો છે. ભીંડાને ધોઈ, લૂછી અને સમારી લેવાનો. ઊભા પટ્ટામાં બે ભાગ કરી અને સમારવાનું છે. ત્યારબાદ 3 ચમચી તેલ મૂકવાનું છે. તેલ ગરમ થાય એટલે સહેજ અમથું મીઠું અને 1 ચમચી હળદર એડ કરી અને ભીંડાને તેલમાં જ આપણે ફ્રાય કરીશું. અહીંયા આપણે 1 મિનિટ સુધી ભીંડાને તેલમાં ફ્રાય કરવાનો છે. જે હળદર ઉમેરી છે એના કારણે ભીંડાનો ગ્રીન કલર જળવાય છે અને નમક એડ કર્યું છે જેના કારણે ભીંડાની ચિકાશ ઓછી થાય છે. માર્કેટમાંથી તમારે એકદમ કૂણો કુંડો ભીંડો લઈ આવવાનો છે. આ ભીંડામાંથી આશરે એક વ્યક્તિ આરામથી શાક બનાવીને ખાઈ શકે છે. મિત્રો, ધરાઈને જો તમારે શાક ખાવું હોય તો એક વ્યક્તિ આરામથી આ સબ્જી ખાઈ શકે છે. હવે અહીંયા આપણે ભીંડાને ફ્રાય કરીશું. અત્યારે આપણે બીજા કોઈ મસાલા એડ નથી કરવાના, બધા મસાલા આપણે પાછળથી ઉમેરીશું. જો તમે અત્યારે મસાલા એડ કરશો તો તમારો ભીંડો છે એને ચડતા વાર લાગશે અને સાથે સાથે ભીંડા જે મસાલા હોય છે એ તળિયે બેસી જાય છે, જેના કારણે મસાલા જ તળિયે બેસી જાય છે તો ટેસ્ટ ઓછો આવશે, મીઠાશ ઓછી આવશે અને સાથે સાથે મસાલા તળિયે ચોટશે એટલે થોડી વાસ પણ આવશે. તો અહીંયા આપણે 2 મિનિટ સુધી આમ જ આપણે હલાવતા રહેવાનું છે અને ભીંડાની જે લાળ હોય, ચિકાશ હોય એને બાળી લઈએ. નમક એડ કર્યું છે એટલે એકદમ ઝડપથી ચિકાશ બળી જશે. હવે અહીંયા આપણે થોડીવાર આમ જ ચડવા દેવાનું છે. આવી રીતે જો તમે સબ્જી બનાવશો તો ખૂબ જ સરસ તમારી આ ભીંડાની સબ્જી બનતી હોય છે. અત્યારે હવે ઉનાળો આવી રહ્યો છે અને આ માર્કેટમાં કેરી ખૂબ સારી મળી રહી છે. ભીંડો કેરી સાથે ખાવાથી બહુ મજા આવે છે. કેરીનો રસ હોય અને સાથે સાથે એકદમ તીખા ભીંડાનું શાક હોય તો ખાવામાં ખૂબ જ મજા આવશે. તો અહીંયા હવે આપણે આવી જ રીતે ભીંડાને ચડવા દેવાનો છે. 3 મિનિટ ટોટલ થાય એટલે આપણે ભીંડાનું લીડ કવર કરીશું. ઉપર જે બોટમ વાસણ હોય છે એનું લીડ કવર કરી થોડી વાર એમાં ચડવા દઈએ 1 મિનિટ માટે ઢાંકીને, એટલે જેના કારણે ભીંડો એકદમ સરસ ચડી પણ જશે અને સાથે સાથે ચિકાશ પણ નહીં રહે અને ઝડપથી ચડશે અને ભીંડો કાચો પણ રહેશે નહીં. તો આવી રીતે ટોટલ 3 મિનિટ સુધી તમારે ભીંડાને ચડવા દેવાનો છે વાસણમાં જ તે. ભીંડાને ઢાંકવાનો નથી 3 મિનિટ સુધી. હવે ચોથી મિનિટ ચાલુ થાય અને લાગે કે આપણો ભીંડો છે થોડો ચડી ગયો છે ત્યારે આપણે લીડ કવર કરવાનું રહેશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં લીડ કવર કરી દીધું છે.
અહીંયા મેં 1 મિનિટ સુધી આમ જ ચડવા દીધું છે. ભીંડો એકદમ સરસ ચડી ગયો છે. હવે આપણે બધા મસાલા કરીશું. તો ખરેખર અહીંયા જે ભીંડાનું શાક છે, જો તમે આવી રીતે બનાવશો તો નાના મોટા સૌ કોઈ ખાશે, પ્રેમથી ખાશે, માંગી માંગી ખાશે. ભીંડાના શાકનો ટેસ્ટ પણ સારો આવશે, સાથે ખાવામાં મજા આવે એવું આ ભીંડાનું શાક બનશે. તો હવે આપણે બધા મસાલા કરીશું. અહીંયા આપણે થોડું નમક પહેલાં એડ કર્યું હતું, એટલે હવે આપણે એ મુજબ નમક એડ કરીશું. મારી પાસે કાશ્મીરી લાલ મરચું છે, એટલે હું એ મુજબ મરચું એડ કરું છું. આ શાક થોડું તીખું વધારે હોય તો વધારે સરસ લાગે છે. ભીંડીના શાકમાં થોડો મેગી મસાલો એડ કરવાથી આ શાક બહુ સરસ લાગે છે, કારણ કે આ શાક ડ્રાય હોય છે અને આ સબ્જીમાં આપણે થોડા મસાલા એડ કરવાથી વધારે ટેસ્ટી બને છે આ શાક. હવે અહીંયા આપણે હલાવી લેવાનું છે, એકદમ સરસ રીતે આપણે હલાવીશું. તો અહીંયા તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનું એકદમ તીખું તીખું આપણું આ ભીંડાનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે 1 મિનિટ સુધી બધા મસાલાને ચડવા દઉં છું. એ પછી હું સમારેલા ટામેટાં એડ કરીશ, કારણ કે સમારેલા ટામેટાં એડ કરવાથી વધારે સરસ ટેસ્ટી આ લાગશે. પરંતુ યાદ રહે, એક જ ટમેટું યાદ કરવાનું છે. ટામેટું એકદમ પાછળથી એડ કરવાનું છે, જેના કારણે બધા ટેસ્ટ બેલેન્સ પણ થશે અને ભીંડામાં ચિકાશ પણ નહીં રહે. તો હવે આપણે 1 મિનિટ, અડધી મિનિટ માટે લીડ કવર કર્યું છે, તમે જોઈ શકો છો. હવે ટામેટું એડ કર્યું અને હલાવી લીધું છે. તો બસ અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. ટામેટાને કાચું જ રાખવાનું, ટામેટાને ચડવા દેવાનું નહીં, કારણ કે કાચું ટમેટું હશે તો જ એનો ટેસ્ટ વધારે સારો આવશે. તમે ચાહો તો અહીંયા મેં ટામેટું એડ કર્યું છે, એને બદલે તમે ઉપરથી દહીં થોડું એડ કરી શકો છો અને દહીં ભીંડીનું શાક બનાવી શકો છો. તો ખરેખર અહીંયા બનીને રેડી છે આપણું સરસ મજાનું ટેસ્ટી યુનિક ભીંડાનું શાક.